નમસ્કાર, જય ગૌ માતા, જય ગૌ વિજ્ઞાન. આજે આપણે ઘરે બેઠા દૂધ બનાવવાની પદ્ધતિ જાણીશું. ફક્ત 5 રૂપિયામાં 1 લીટર અને 10 મિનિટમાં જ આપણે 10 લીટર દૂધ તૈયાર કરી શકીશું. આ બહુ સિમ્પલના સાદી ફોર્મ્યુલા છે. આ કોઈ નેનો ટેકનોલોજી, ક્રાયોજેનિક ટેકનોલોજી નથી. ઘર મેળે બનાવવાની પદ્ધતિ છે. ઘર મેળે દૂધ કેવી રીતે બનાવવું? આ જે દેખાય છે ગાય, ભેંસ, ઘેટી, બકરી, ઊંટડી, ગધેડી, એ કોઈ રાખવાની જરૂર નથી. ઘર મેળે દૂધ બનાવવાની પદ્ધતિ આપણે આજે જાણીશું. તો એના માટે સર્વપ્રથમ આપણે જોઈ લઈએ તો ઘટકો ક્યાં ક્યાં જોઈ? તો લિક્વિડ ડિટર્જન્ટ જોઈએ, રિફાઇન્ડ ઓઇલ જોઈએ. આ ઉપરાંત તમે યુરિયા એનો ઉપયોગ કરી શકો, સ્ટાર્ચનો ઉપયોગ કરી શકો, શેમ્પૂનો ઉપયોગ કરી શકો. ઘણી બધી મેથડ છે, એની મદદથી તમે નકલી દૂધ તો ન કહી શકાય, પણ ઘરે બેઠા દૂધ બનાવી શકાય. આ ફોર્મ્યુલા હું તમને આપું છું એ બદલ આપે મારો હાર તોરાથી સ્વાગત કરવો જોઈએ, ખેસ પહેરાવીને મારું સ્વાગત કરવું જોઈએ કે આવી અદ્ભુત ફોર્મ્યુલા આપી રહ્યો છું. અને ભારતમાં ખૂણે ખાચરે ઘણા બધા વૈજ્ઞાનિકો છે જે બેઠા બેઠા આ રીતે દૂધ બનાવીને આખા ભારતની અંદર પૂરું પાડી રહ્યા છે. એવું કહેવાય છે કે રોજનું 30 લાખ લીટર દૂધ છે લોકો નકલી દૂધ પેટમાં પધરાવી રહ્યા છે. પશુની ગણતરી કરીએ તો ભારતમાં 16થી 20 કરોડ જેટલા પશુઓ છે. સંખ્યા છે 132-33, 132-33 કરોડની આજુબાજુ જનસંખ્યા છે. આ બધાને પૂરું તો કરવું ને. અને તમને જો વિશ્વાસ ન આવતો હોય તો ઘર મેળે આ રીતે નકલી દૂધ તમે બનાવી શકો. બહુ સિમ્પલ ફોર્મ્યુલા છે મિત્રો, નોંધવું હોય તો નોંધી લેજો તમે કે 10 ટીપા લિક્વિડ ડિટર્જન્ટ લેવાનું, એમાં તમારે 10 ml refined oil નાખી અને બેને વ્યવસ્થિત હલાવી નાખવાનું, પાણી નાખી દેવાનું, દૂધ તૈયાર થઈ ગયું. પછી તમારે જો એમાં ગાયના દૂધ જેવો પીળો કલર જોતો હોય તો થોડીક અમથી હળદર મેળવી શકો, યુરિયા નાખી શકો, શેમ્પૂ નાખી શકો. એની મદદથી પણ નકલી દૂધ બની શકાય. નકલી તો ન કહેવાય, ઘર મેળે બની શકે. આ ઉપરાંત તમે શેમ્પૂ છે, રિફાઇન્ડ ઓઇલ છે, યુરિયા છે, એ ત્રણેય લઈ મિક્સ કરી એની અંદર 2 લીટર સાચું દૂધ નાખી દો તો પણ તમે બનાવી શકો. ભારતનું અત્યારે જે અર્થતંત્ર છે એ 5મા નંબરે આવી ગયું, પણ ભારતના જે ખૂણે ખૂણે રહેલા જે વૈજ્ઞાનિકો છે, જે નકલી દૂધ બનાવવા માહિર છે, એ લોકોએ નક્કી કર્યું કે જીડીપી અમારે ઊંચી લઈ જવી છે અને ભારતને પહેલા નંબર ઉપર લઈ આવવું છે. બહુ સારો અદ્ભુત પ્રયાસ છે. નકલી દૂધ તમે ઘર મેળે બનાવી શકો, આમાં કોઈ બહુ મોટી ટેકનોલોજી નથી. અને અત્યારે ભારતની અંદર 64થી 65% જેટલું નકલી દૂધનું વિતરણ થઈ રહ્યું છે. અને એની બદલે આ બધા જે વૈજ્ઞાનિકો છે, રિસર્ચ સાયન્ટિસ્ટો છે, પીએચડી સ્કોલરો છે, એ 99% સુધી કઈ રીતે નકલી દૂધ પહોંચી શકે એ માટે સતત પ્રયાસ છે. આમણે મેં આની કલમો વાંચી, બહુ એટલો બધો હેવી દંડે નથી, સામાન્ય દંડ છે. 20,000થી લઈને 70-75 હજારના દંડ છે. સજા ગણો તો 6 મહિનાથી લઈને 2 વર્ષની સજા છે. એમાં બહુ લાંબી સજાય નથી. એટલે તો આ બધી ગાયોની કિંમત છે એ દિવસે દિવસે ઘટતી જાય છે, દૂધની કિંમત ઘટતી જાય છે, કારણ કે નકલી દૂધ બનાવવાવાળા બહુ જબરદસ્ત લોકો છે, માહેર છે. એકદમ સાચા અર્થમાં કહો ને તમે તો એકદમ સાચા અર્થમાં જીડીપીના વધારનારા લોકો છે. એટલે આ રીતે તમે નકલી દૂધ બનાવી શકો. અને તમારે આ ક્યાંય ડેરીમાં ભરાવા જાવ તો ફેટે તમારે સારા આવશે નકલી દૂધના. એક બહુ મોટો ફાયદો છે કે ફેટ ઊંચા આવશે તમને. બીજા નંબરે લેબ ટેસ્ટમાં ક્યાંય પકડાશે નહીં. આ સાયન્ટિસ્ટોની કરામત જો, લેબ ટેસ્ટમાં ક્યાંય નહીં પકડાય. અને ખાસ તમે ઘર મેળે તો બનાવી શકો. આ બહુ અગત્યની વાત છે. તમારે ખરેખર મારો હાર તોરા આપીને સ્વાગત કરવું જોઈએ. હવે કેટલાક કેમિકલો છે જે દૂધ બનાવવામાં, નકલી દૂધ બનાવવામાં વપરાય છે, બહુ નુકસાન નથી. બહુ બહુ તો માણસને છે ને કેન્સર થાય, આંતરડા પેટના સોજા આવે, કોલેરા, ટાઇફોઇડ છે, પોલિયો છે, ઇકોલાઈનું ઇન્ફેક્શન છે, આવા સામાન્ય રોગ થાય છે. બહુ આ કંઈ એવા હેવી રોગ નથી. બહુ બહુ તો તમને શમશાન સુધી પહોંચાડશે, એનાથી વધારે વિશેષ કાંઈ એનાથી વિશેષ રોગ થતા નથી. ફોર્મેલિન કરીને તત્વ યુઝ થાય છે નકલી દૂધ બનાવવામાં, જે તમે જાણો છો કેન્સરજન્ય છે. બહુ કંઈ બહુ મોટું એવું બધું હાનિકારક તત્વ નથી, હર્બલ છે ફોર્મેલિન, આયુર્વેદિક છે. પછી યુરિયા યુઝ થાય છે, એ તો તમે બધા જાણો જ છો, પેટ અને જઠરની સામાન્ય બીમારી થાય છે. હાઇડ્રોજન પેરોક્સાઇડ કરીને એક તત્વ ઉપયોગ થાય છે, જે શરીરને બહુ સામાન્ય નુકસાન કરે છે. ડિટર્જન્ટ, કપડાં ધોવાનો પાવડર છે, એનાથી પેટમાં દુખાવા અને પેટમાં ચાંદા થાય છે. કોસ્ટિક સોડાનો ઉપયોગ થાય છે, એનાથી બહુ બહુ તો ચામડીના સામાન્ય રોગ થાય છે, સોરાઇસિસ ને એવા બધા બહુ ધાધર ને એવા સામાન્ય રોગ થાય છે. સ્ટાર્ચ ઉપયોગ થાય છે ઘણીવાર, તો એનાથી બહુ સસ્તા સ્ટાર્ચ હોય એટલે સામાન્ય અંદર રોગજન્ય જીવાણુ હોય, કોલેરા, ટાઇફોઇડ ને એવા બધા સામાન્ય રોગ થાય છે. પાણી છે, હા, એ પણ એનાથી તો કોઈ રોગ થતા નથી. આપણે જીવન જરૂરિયાતમાં રોજ પાણી પીએ છીએ ને, પણ એ દૂષિત પાણી ઉપયોગ થયું હોય એટલે બહુ ઝાડા ઉલટી ને પેટના દુખાવા જેવા સામાન્ય રોગ થાય છે. એક મેલામાઇન કરીને તત્વ છે જે દૂધને અંદર મલાઈ જાડી ઉતરે એના માટે ઉપયોગ થાય છે. એ પણ મેલામાઇનથી મૂત્રપિંડને પ્રજનન તંત્રના સામાન્ય રોગો થાય છે. પછી અંદર તેલ યુઝ થાય છે, જે અખાદ્ય તેલ હોય, તો એનાથી સ્વાસ્થ્યને સાધારણ ઉપયોગ થાય છે. એટલે આવા બધા તત્વો નાખીને તમે ઘર મેળે છે એ દૂધ તમે બનાવી શકો. કોઈ સાયન્સ નથી, ટેકનોલોજી નથી. મેં ફોર્મ્યુલા સાદી આગળ ચીંધી દીધી છે, સામાન્ય ફોર્મ્યુલાથી તમે બનાવી શકો. અને આ એક વાત છે કે બકરી છે એ રાખવાની છે ફ્લેટમાં અથવા તો બંગલોમાં, એટલે શું થશે, તમને ચોખ્ખું દૂધ ખાવા મળશે. સાથે સાથે જે બકરીની લીંડીઓ છે એ તમે કિચન ગાર્ડનિંગમાં ઉપયોગ કરી શકો. એટલે આ રીતે આપને એક નકલી દૂધ બનાવવાની ફોર્મ્યુલા બહુ આપી છે. આપ એનો ઘર મેળે બનાવી અને રાષ્ટ્રની, પોતાના દેશની, પોતાના શરીરની, પોતાના સમાજની સારામાં સારી સેવા કરી શકો એ જ અભ્યર્થના. અસ્તુ. જય ગૌ માતા, જય ગૌ વિજ્ઞાન.